D N T V, a leading local news channel of Vadodara.
આજે ગુડી પડવો એટલે મહારાષ્ટ્રીયન સમાજનું નવું વર્ષ, ત્યારે વડોદરા શહેરના અકોટા બ્રિજ પાસે આવેલ શનિ મંદિર ખાતે ગુડી પડવાની ઉજવણી કરવામાં આવી હતી. આજે મહારાષ્ટ્ર સમાજનું નવું વર્ષ એટલે ગુડી પડવાની ઉજવણી વડોદરા શહેરના અકોટા બ્રિજ પાસે આવેલા શનિ મંદિર ખાતે પણ ગુડી પડવાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. સાથે મુંબઈના સિદ્ધિના ગણપતિ મંદિર ખાતે ગણપતિ દાદાને મુગટ છે તેવું જ હુબહુ ગોલ્ડ પ્લેટેડ મુગટ બનાવી ગણપતિ દાદાને આજે અર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ પૂર્વ નગરસેવક અશોકભાઈ પવારના પરિવાર દ્વારા મંદિરના પ્રાંગણમાં ગુડી પડવાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં વસતા તમામ મહારાષ્ટ્રીયન સમાજના લોકોને શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી.
શ્રી ગુરુદેવ પ્રેમ કૃપા દયાજી સર્વાંગી કંઠી રળકે માન મુક્તા ફળાची. જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ, ઓ શ્રી મંગલ મૂર્તિ. દર્શન માત્રે મન કરણે માત્રે મન કામના પૂર્તિ. જય દેવ જય દેવ. રત્ના ખચિત ભરા દુર્ગૌરી ઘુંઘરા, ચંદનાची ઉટી કુમકુમ કે કરા, હીરે જડિતા મુકટ શોભતો ભરા, રૂંઝુનતીને પૂરે ધન્ની ગાગરિયા. જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ.
વડોદરામાં વસતા દરેક હિન્દુઓને ગુડી પડવાની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ગુડી પડવા એટલે રામ ભગવાન જે ચૌદ વર્ષ વનવાસ વેઠીને પાછા અયોધ્યા આવ્યા ત્યારે એમને welcome કરવા માટે બધાએ ઘરો ઘરે ગુડી લગાવી દીધેલી અને એમને welcome કરેલું. એ આ દિવસ એટલે ગુડી પડવાની બધાને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા.
તમામ હિન્દુ ભાઈ બહેનોને ગુડી પાડવાની હાર્દિક શુભકામનાઓ. ભગવાન શ્રી રામ ચૌદ વર્ષ વનવાસ કરીને અયોધ્યા પાછા આવેલા એની ખુશીમાં ગુડી પાડવો ઉજવવામાં આવે છે અને આજે શનિ મંદિર વડોદરા ખાતે આપણે ગુડી પાડવાની પૂજા કરવામાં આવી છે.